નામસ્મરણથી એકાગ્રતા પ્રગટે. ભગવાનની કૃપાથી મને ફેફરું નામનો રોગ થયો. મને એક મહાત્માએ નામસ્મરણ કરવાનું કહ્યું. તેમાં એવું જોશ પ્રગટતું ગયું કે તેને કારણે ગુંજન પ્રગટવા લાગ્યું. શબ્દના ગુંજનને કારણે ભાવનાપૂર્વક ઉચ્ચારણ થવા લાગ્યું અને જ્યારે તે ભાવનાપૂર્વક થવા લાગ્યું ત્યારે ધૂન પ્રગટવા લાગી. આ જે કરે તેને ખબર પડે. આ જાત અનુભવની હકીકતની વાત છે, કલ્પનાની વાત નથી. જ્યારે નામ સ્મરણમાં સાતત્ય પ્રગટે ત્યારે ધૂન પ્રગટે અને ધૂન પ્રગટે તો લય, રિધમ થાય. તેને કારણે ડોલન થવા લાગે અને ડોલન થવાની સ્થિતિથી એકાગ્રતા આપમેળે થાય. નામ સ્મરણમાં જેમ જેમ સાતત્ય વધે તેમ તેમ એ વિશેષ ગાઢતાવાળું થાય. એવું થાય ત્યારે પ્રવૃત્તિ કરતા હોવા છતાં, બીજા સાથે સંબંધમાં આવ્યા હોવા છતાં, દુઃખ, ક્લેશ, સંતાપ વગેરેની હાજરી હોવા છતાં તે લેપાતો નથી. જેમ જેમ તમે આગળ વધતા જાઓ તેમ તેમ અશાંતિ સ્પર્શે નહીં. હું ભણતો ત્યારે ગણિત સારું જાણતો. મેટ્રિકમાં ડિસ્ટિંક્શન સાથે પાસ થયો હતો. તે વખતે અક્ષર ગણિત કે ભૂમિતિના વિષયમાં જ્યારે કોઈ ઉકેલ જ જડે નહીં તો પછી તે છોડીને જાજરૂ જતો કે એવી બીજી પ્રવૃત્તિ કરતો. આવી ઇતર પ્રવૃત્તિને કારણે જે પેલી વાત કોયડો આપણા સબકોન્શિયસ સૂક્ષ્મ મનમાં પડેલો હોય તેનો ઉકેલ જડી આવતો અને ફરી ગણવા બેસતો ત્યારે એક પછી એક સ્ટેપ્સ, પગલાં આપોઆપ મળી આવતા અને કોયડાનો ઉકેલ થઈ જતો. આવી રીતે ઉકેલ જડે છે. એટલે પ્રવૃત્તિ કરતાં કરતાં જ્યારે ગૂંચ કોયડા આવે ત્યારે તેનાથી વિમુખ થઈને પ્રવૃત્તિ કરતા જવી જોઈએ. હરિ ઓમ.